ये मेरे ससुर है, मैं इनकी बहू हूँ, मैं इनके बच्चे की माँ बनने वाली थी, इसलिए हमने जल्दबाजी में शादी कर ली है।
तो मतलब कैसे तुम इनके बच्चे के माँ बनने वाली थी?
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, અત્યારે એવો જમાનો આવી ગયો ને ભાઈ કે સગી વહુએ પોતાના સસરા જોડે લગ્ન કરી દીધા. તમે જુઓ સાહેબ, આ છોકરી એના સંસ્કારો સાહેબ બતાવી નાખ્યા સોશિયલ મીડિયા સમક્ષ આવીને. એના મા બાપના સંસ્કારો બતાવી નાખ્યા કે એના મા બાપે એને શું સંસ્કારો આપ્યા હતા. સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને આ વિડીયોની અંદર આ તમને છોકરી દેખાતી છે. આ છોકરી આજે તમે કાકો જોઈ રહ્યા છો, આ કાકાની વહુ કહેવાય, આ કાકાના છોકરાને વહુ. પણ સાહેબ, એવી પલ આવી ગયું, ચોગડિયું કહીએ આપણે, કે એવો સમય આવી ગયો કે જેના કારણે સાહેબ એ સસરાએ જ વહુ જોડે લગ્ન કરી દીધા. તમે જુઓ સાહેબ કે આજકાલ આ સોશિયલ મીડિયાની દુનિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય ભાઈ, કે જ્યાં સસરો એ વહુ જોડે લગ્ન કરી દે, ભાઈ બેન જોડે ભાઈ ભાગી જાય. એ તો તમને ખબર છે, પેલા બે મોટા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તમને ખબર જ હશે, પેલા ભાઈ બેન ભાઈ બેન કહી અને પછી લગ્ન કરી દીધા ભાઈ. હવે એનું નામ નહીં લઈએ ને કે પાછો ખોટો વિરોધ થઈ જાય ભાઈ, એટલે એનું નામ આપણે નહીં લઈએ. હવે આગળ વાત કરવામાં આવે તો બંને જણા ભાગી ગયા. આ એમ કહી રહ્યા છે કે હું એક છોકરાની માં બનવાની છું, આ છોકરી એવું કહે છે ભાઈ. બાકી મને બોલતાય શરમ આવે ભાઈ, કેમ કે મારા વિડીયો ઘણા બધા જોતા હોય ભાઈ, એટલે મને પોતાને એવું લાગે કે ના, ખરેખર આ શબ્દ બોલવાથી મને એવું લાગે કે સામેવાળો શું વિચારશે ભાઈ. કેમ કે મને મારા મા બાપે સારા સંસ્કારો આપ્યા ભાઈ, અને એટલા માટે જ હું સાહેબ બોલતા પહેલાં 10 વાર વિચારું. હવે આ બંને જે કામ કરવાનું હતું એ બંને કરી નાખ્યું, બરોબર. એ બંનેની ઇજ્જત તો જતી રહી આખા ગામની અંદર, આખા સમાજની અંદર. પણ સાહેબ, હું બધાય લોકોને વારંવાર અપીલ કરતો હોઉં છું ભાઈ કે આ બધાથી આપણે દૂર રહીએ, એમાં જ ફાયદો. કેમ કે સાહેબ, પૈસા હશે તો તમને બધું મળી જશે. અને આ વસ્તુ વારંવાર બધાને કહેતો હોઉં છું. એવું નથી કે ભાઈ હું કહું એટલે હું મારી જિંદગીમાં ના ઉતારું. સાહેબ, હું તમને કાંઈક સલાહ દઉં ને તો એની પહેલાં હું મારી જિંદગીમાં સલાહ ઉતારતો હોઉં ને ત્યારે જ તમને દેતો હોઉં ભાઈ. બાકી એમને એમ ફાંકા ફોજી કરવાની થતી જ નથી. તમે શું કહેશો બંને વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. દર્શક મિત્રો, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.